સંખેડા તાલુકાના કંટેશ્વર ગામલોકોનું તલાટી અને સરપંચ વિરુદ્ધ મામલતદારને આવેદન. સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયત ગામ લોકો, સભ્યો તેમજ આગેવાનો સંખેડાના મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં ગામવાસીઓએ જણાવ્યું કે કંટેશ્વર ગામના તલાટીએ ગામ લોકો સાથે અયોગ્ય વર્તન કર્યું છે, તે જ આખા ગામને ચોર ગણાવી અપમાનિત કર્યું છે. સાથે જ ગામ લોકોને વારંવાર ધમકીઓ આપવામાં આવી રહી છે. આવા અયોગ્ય વર્તનથી ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો છે, જેના પરિણામે ગામ લોકો આગેવાનો સાથે એકઠા થઈને મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવો સાંભળીએ કંટેશ્વર ગામના નાગરિકો શું કહી રહ્યા છે.
આજરોજ અમે સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતમાંથી અમારા ગામ લોકો અને અમારા સભ્યશ્રીઓ અને બધા આગેવાનો અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. એ આવેદનની અંદર અમોને અમારી સાથે તલાટી સાહેબે જે ગેરવર્તન અમારી સાથે કરેલું છે અને તલાટી સાહેબ આખા ગામને ચોર કહે છે એવા શબ્દોનો ઉપચાર કરેલ છે અને જે અમારા સરપંચ સાહેબશ્રી છે એમના જે ગેરવાળા છે એ લોકોને ધમકીઓ આપે છે કે ભાઈ, તમારું જેસીબી બંધ કરાવી દઈશું, તમને અમે એટ્રોસિટી લગાવી દઈશું, તમે એવી વારંવાર ધમકી મળે છે. તે માટે અમે આજ રોજ બધા ભેગા મળી અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર માટે આવેલા હતા.
શું નામ છે તમારું?
મારું નામ મલેક અનવરભાઈ ઈસુફભાઈ.
મારું નામ બકુલભાઈ એમ ચૌહાણ, કંટેશ્વર. કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતની નવી બોડી જાન્યુઆરી 2022થી શરૂઆત થઈ. તે સમય દરમિયાન અલગ અલગ તલાટી સાહેબશ્રીઓ હાજર હતા. કોઈકની બદલી થઈ તો બીજા આવ્યા, એ બદલી થઈ તો બીજા આવ્યા. અને એ દરમિયાનમાં જે કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના જે કામો માટે ગ્રામસભાઓ તેમજ સામાન્ય સભાઓમાં પબ્લિકની મરજીથી અને સભ્યોની મરજીથી આ ઠરાવો બનાવવામાં આવેલા, તલાટીશ્રીઓએ ઠરાવો બનાવેલા છે, જેવા કે ગ્રામસભાની અંદર ઠરાવોમાં સ્મશાન ગૃહ, વારીગૃહો, road, RCC road, paver block તમામના ઠરાવો બનાવેલા છે. એ ઠરાવોમાંથી કેટલા ઠરાવો પાસ થયા, કેટલા ઠરાવો બાકી છે, એ પ્રમાણેની માહિતી અમે તલાટી શ્રી શિવેન્દ્રસિંહ પાસે માગણી કરતાં તેઓ શ્રીએ ધુતાઈભર્યું વર્તન કરેલ છે અમારી સાથે અને વ્યવસ્થિત જવાબ આપેલ નથી અને અઠવાડિયા પછી જવાબ આપીશ એમ કહેલ. આ બાદ વોર્ડ નંબર 3ના સભ્યશ્રી કિરણભાઈ વસાવા ગઈકાલે ગામડી ખાતે આવેલ અને તલાટીને મળીને રૂબરૂ વાત કરતા તેમને કહેલ કે આ બધી માહિતી અમને આપો તમે, તો તેમને વ્યવસ્થિત જવાબ આપેલ નથી અને ઉપરથી કહેલ કે તમે લોકો ગામ લોકો બધા ચોર છો. એટલે અમારો ઘણો બધો આક્રોશ છે અને અમે ચોર નથી, ચોરી કરવાવાળા ચોર છે, અમે કંઈ કોઈ ચોરી કરી નથી. ગામ લોકોને બદનામ કરેલ છે. આ તલાટીના હોદ્દા પર ચાલી શકે જ એમ નથી. નવો તલાટી છે, નવા તલાટીને યોગ્ય લાગતું નથી. એને સરકારી કર્મચારી હોવા છતાં ગામ લોકોને ચોર કહે એ યોગ્ય નથી. માટે ગામ લોકોનો આક્રોશ છે. આ તલાટી કોઈ બી જગ્યાએ ચાલી શકે એમ નથી, કારણ કે એની વર્તણૂક જ સારી નથી. માટે એ તલાટીને બરતરફ કરો અથવા તો કોઈ યોગ્ય પગલાં લો એવી અમારી માગણી છે. એ માટે અમે આજરોજ મામલતદાર સાહેબશ્રીને સર્વે ગ્રામજનો તેમજ સભ્યશ્રીઓ આવીને આવેદનપત્ર આપેલ છે. માટે અમારી વિનંતી સ્વીકારેલી છે અને આગળ વધતું કરવા જણાવેલ છે મામલતદાર સાહેબશ્રીએ. અસ્તુ.
આપનું નામ?
મારું નામ બકુલભાઈ એમ ચૌહાણ, કંટેશ્વર.
સભ્યશ્રીઓ તથા ગામ લોકો અમે તમને આવેદન આપી આપ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે તલાટી સાહેબે અમારી સાથે અભદ્ર વ્યવહાર કરેલું છે અને સરપંચશ્રીના પતિએ પણ અમારી સાથે જે અભદ્ર વ્યવહાર કરેલું છે તેના માટે કડકમાં કડક પગલાં લો એવી અમારી માંગ છે. અને અમારા આખા ગામને ચોર કીધેલું છે એવા શબ્દોથી તલાટી સાહેબે ઉચ્ચારેલા છે, તે માટે તલાટી સાહેબ પર પણ તમે ઉચ્ચ પગલાં લો એવી અમારી માંગ અને રજૂઆત છે.